ભાવનગર શહેરના ઘોઘા જકાત નાકા પાસે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવારા તત્વોનો આતંક. ભાવનગર શહેરના ઘોઘા જકાત નાકા ફાતિમા સ્કૂલની પાછળ આશુતોષ વિદ્યાલયની બાજુમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવારા તત્વોએ આતંક મચાવ્યો. છરી ધોકા વડે મારામારી કરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ આવ્યા સામે, જેમાં બે શખ્સોએ આવીને 2થી 3 રહીશોને માર મારવામાં આવ્યો હતો. આ દરમિયાન એક મહિલાને પણ છરી બતાવી ધમકી આપવામાં આવી હતી. આ આવારા તત્વો અહીં દારૂની મહેફિલ કરવા આવતા હોય, જેને લઈને માથાકૂટ સર્જાઈ હતી.
પાછળથી ધોકા માર્યા. જો આ ભાઈના પગમાં ધોકા માર્યા, બરાબર? એ ભાઈના હાથમાં ફ્રેક્ચર પ્લેટ આવી ગયા.
હમણાં ઇન્ટરવ્યુ લઈ લે આપણે.
એ કોણ છે આ ભાઈ? આ ભાઈ?
એ ઓલા ભાઈ આપણે હમણાં નહોતા ઊભા, પીળા ટી-શર્ટ વાળા, હાથમાં પાટો, રાજકોટ ગયા ઈ પ્લેટ નખાવા.
હા.
એ. પછી એને જો છરી પડખામાં નાખી દીધી.
આ બેન પણ આવે દેખાડ.
એ બેન પાસે આવશે હમણાં.
એ આવડા પરણવાનું છે.
જો છરી કાઢી એના બેન ભાઈ આવ્યો, એ બેન ભાઈ હલ્યા નહીં એટલે પાછો વળી ગયો ત્યાંથી.